જય સિયારામ, કેમ છો? મજામાં છો?
મજામાં, જય સિયારામ.
જય સિયારામ.
ભાઈ, રેસ્ટોરન્ટનું નામ જ્યારે રજવાડું હોય ત્યારે વાનગીઓ તો રજવાડી રહેવાની જ, પણ આજે આપણે શીખવાની છે સરસ મજાની રજવાડી વાનગી, એ પણ રજવાડા વેમાં. ચાલો તો શીખી લઈએ સરસ મજાની વાનગીઓ. શરૂ કરીએ વાઘ બકરી ચા પ્રેઝન્ટ્સ Food Courtની સફર તમારી ફૂડી ફ્રેન્ડ સૌમ્યાની સાથે. ભાઈ, ઉનાળામાં મેંગો તો સૌ કોઈને ભાવતા હોય છે. હું આવી પહોંચી છું મેંગોની વાનગી શીખવા રજવાડુના કિચન ટેબલ પર, કારણ કે અહીંયા ચાલી રહ્યો છે મેંગો ફેસ્ટિવલ. ચાલો તો મહારાજને મળીએ અને જાણીએ તે આપણી માટે આજે કઈ મેંગોની વાનગી લઈને આવ્યા છે. કેમ છો મહારાજ?
બસ મજામાં.
આજે તમે કઈ વાનગી લઈને આવ્યા છો?
આજે આપણી પાસે છે રજવાડાનો સ્પેશિયલ કાચી કેરીનો બાફલો બનાવવાના છે.
જી.
એના માટે આપણે સામગ્રી તૈયાર કરીને ઊભા છે આપણે અહીંયા.
ઓકે, તો પહેલાં જાણ કરી દો કઈ સામગ્રી આપણે યુઝ કરવાના છીએ.
હા, આપણે પહેલી સૌ પ્રથમ પહેલાં શેકેલી જીરું છે તૈયાર, એના પછી કોકમ પલાળેલી તૈયાર છે, કેસર પણ તૈયારી છે આપણી પાસે, નમક છે અને ખાંડ અને ફુદીનાનો પાંદડા પણ છે આપણી પાસે, કે બાફેલી કેરીનું ગોટલા સાથે પહેલાં રસ કાઢેલી એ પણ તૈયાર છે આપણી પાસે.
ઠીક છે.
હાજી.
તો હવે શરૂઆત આપણે ક્યાંથી કરશું?
શરૂઆત આપણે અત્યારે હવે પહેલાં સૌપ્રથમ પહેલાં શેકેલી જીરું સાથેના કાચી કેરીનો બાફલો કરીશું.
અચ્છા, ઠીક છે.
હા, સૌપ્રથમ પહેલાં આપણે પાણી લઈશું.
હા. કેટલા લોકો માટે આપણે આ બનાવી રહ્યા છીએ?
અત્યારે આપણા એક વ્યક્તિ માટે એક ગ્લાસ શરબત તૈયાર કરીએ છીએ.
જી, ઠીક છે.
તો આપણે આ તૈયારી છે પેસ્ટ પેલી કાચી કેરીનું, એનું 2 ચમચી આપણે એની કરસ નાખીએ છીએ.
જી. ઓકે, આ તમે કેવી રીતે પ્રિપેર કરી?
પહેલાં આ આપણે આ બાફેલી કેરી તૈયાર છે આપણી પાસે, એની રસ આપણે કાઢી લીધું છે.
હા. અચ્છા.
એની સાથે પાણીમાં ઉમેરવાનું આવે.
જી.
2-4 ચમચ પાણી છે તો આપણે 2 ચમચી પહેલાં કેરીનો રસ નાખીએ છીએ બાફેલી.
ઓકે, ઠીક છે.
તો એની સાથે શેકેલું જીરા આપણી પાસે તૈયાર છે, તો એ પણ થોડું એની અંદર ઉમેરીશું.
હા, ચપટી જેટલું જ નાખવાનું છે?
હાજી, ચપટી જેટલું.
ઠીક છે.
પછી એની સાથે 2 ચમચી આપણે ખાંડ નાખી દેવાનું કે એનું જે પણ સ્વાદ છે એ ખાંડ અને એનું કેરીનો ખટાશ છે એનું મિક્સિત થાય, એનું ટેસ્ટી થાય.
ઓકે, હા જી, બિલકુલ.
પછી સાથે આપણે એનું ટેસ્ટ પ્રમાણે સહેજ આપણે નમક પણ ઉમેરીએ છીએ એની અંદર.
ઓકે, સ્વાદ મુજબ મીઠું લેવાનું છે.
હા, સ્વાદ મુજબ મીઠું લેવાનું છે. કે આપણી પાસે આ શરબત તૈયાર થઈ રહ્યો છે.
જી, બધું જ નાખીને મિક્સ કરી દેવાનું છે.
કે આ હાજી, આ ઉનાળામાં કાચી કેરીનો બાફલો આપણે બહુ સરસ ઓખનાય છે રજવાડાનું, એના માટે આપણે તૈયાર કરી રહ્યા છે.
બિલકુલ. મિક્સ ઓલમોસ્ટ થઈ ગયું છે.
હાજી, હવે કાચી કેરીનો બાફલો રેડી થઈ ગયો છે.
જી
એના સર્વ કરવા માટે મને એક ગિલાસ આપશો?
બિલકુલ
હા, આ ઉનાળા માટે પીવામાં બહુ સરસ સારી રહે, પીવામાં પણ બધાને ગમે છે.
બિલકુલ.
તો આપણે આ તૈયાર થઈ ગયો છે, એના માટે હવે સર્વ કરીશું.
Okay, thank you so much. Instant કેરીનો બાફલો બનીને રેડી થઈ ગયો છે. લખી લો રીત આની. રજવાડી કાચી કેરીનો બાફલો બનાવવા માટે જોઈશે બાફેલી કાચી કેરીનો ક્રશ 2 ચમચી, શેકેલું જીરું ચપટી, મીઠું સ્વાદ મુજબ, ખાંડ 2 ચમચી, પાણી પ્રમાણસર. રજવાડી કાચી કેરીનો બાફલો બનાવવા માટે સૌપ્રથમ પાણી લઈ તેમાં બાફેલી કાચી કેરીનું ક્રશ, શેકેલું જીરું, ખાંડ અને મીઠું નાખી મિક્સ કરી દો. પછી સર્વિંગ ગ્લાસમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે રજવાડી કાચી કેરીનો બાફલો. ફ્રેન્ડ, સરસ મજાનું એક શરબત તો આપણે શીખી લીધું. હવે બીજામાં શું છે ખાસ, ચાલો મહારાજ પાસેથી જ જાણી લઈએ. મહારાજ, તમે સરસ મજાનો એક બાફલો તો અમને શીખવાડી દીધો, હવે સેકન્ડમાં શું લઈને આવ્યા છો?
હાજી, સેકન્ડમાં આપણે આજે કાચી કેરીનો બાફલો, ફુદીના બાફલો છે ને એની રેસીપી આપણે જોઈ લઈએ.
અચ્છા જી, ઓકે, એટલે ફુદીનાનો થોડો ફ્લેવર એમાં એડ થશે.
હા, એડ થશે.
જી,
એની સાથે આપણા કેરીનો પેલી પેસ્ટ પણ તૈયારી છે.
ઓકે, તો સૌપ્રથમ આપણે સામગ્રી જોઈ લઈએ.
હાજી,
જી
સૌપ્રથમ પહેલાં આપણે શેકેલી જીરો પણ છે, પછી આપણે કેરીનો પેસ્ટ પણ છે, ફુદીનાનો પેસ્ટ પણ આપણી પાસે તૈયાર જ છે, કાપેલી ફુદીના પણ છે, ખાંડ આપણી પાસે તૈયાર છે, નમક પણ આપણી પાસે સામગ્રી તૈયાર છે અને બાફેલી કેરી પણ આપણી પાસે તૈયાર જ છે.
ઠીક છે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું?
આપણે પહેલાં 4 ચમચી પાણી લઈશું
જી,
એની શરબત બનાવવા માટે.
એક વ્યક્તિ માટે આપણે બનાવી રહ્યા છીએ.
હાજી, એક વ્યક્તિ માટે એક ગિલાસ શરબત માટે આપણે 4 ચમચ પાણી, એની સાથે
ઓકે,
2 ચમચી આપણે ક્રશ કરેલી ફુદીના છે આ, એ પણ આપણે એની સાથે મિક્સ કરીએ.
અચ્છા,
કાચી કેરીના સાથે એ ફુદીના મિક્સ કરીએ, એનો સ્વાદ પણ બહુ મજા આવશે એવી.
અને એનર્જેટિક પણ રહેશે.
હાજી,
પણ આ ફુદીના અંદર તમે કંઈ બીજું કંઈક ઉમેર્યું હતું મહારાજ બનાવતા વખતે, આ પેસ્ટ જ્યારે તમે બનાવી?
ના, ઓનલી આપણે ફુદીનાનું પેસ્ટ જ છે, ક્રશ કરેલી, ક્રશ કરી દીધું છે.
અચ્છા, ખાલી એને ક્રશ કરી દીધું છે. ઠીક છે,
ના, આ છે આપણી પાસે કેરીનો ક્રશ કરેલી પેસ્ટ, એ બે ચમચ એ નાખીએ છીએ.
ઓકે જી, ઓકે
એની સાથે આપણે સ્વાદ મુજબ આ ખાંડ પણ યુઝ કરીએ છીએ થોડું, કે એનું સ્વાદ ખટાશ ગળપણ ત્રણનું મિલાવટ થઈ શકે.
જી, બિલકુલ.
હવે આપણે એનો ઉનાળા બદલે આ શરબત પીવા બદલે બહુ સરસ લાગે.
હા
આપણા અહીંયા જે રજવાડામાં મહેમાનો આવે છે સાંજે, પણ એમને પણ આ વસ્તુ બહુ ખૂબ જ સુંદર લાગે છે.
હા
અને સ્વાદ મુજબ થોડું નમક પણ આપણે નાખીએ છીએ સહેજ,
જી. આપણે તડકામાંથી પણ જ્યારે ઘરે આવ્યા હોઈએ ને અને રેડી આ પડ્યું હોય ફ્રીજમાં પણ, તો એ એકદમ એનર્જેટિક રહે.
તો આપણી પાસે તો એનું થઈ શકે.
જી
પણ આ પીવાથી આપણને એવું થાય કે આમ સિઝન પ્રમાણે આમ આનંદ લાગે આપણને કે આ શરબત પીધું છે આજે. રજવાડામાં આવ્યા પછી એવું લાગે કે આપણે કોઈક નવું જોવા મળ્યું કે જમવા પીવા મળ્યું એવું લાગે. આ વાતાવરણની અંદર બહુ સરસ મજાની.
બિલકુલ, એકદમ ઠંડક પહોંચાડે.
હાજી, હા, આપણે પાસે હવે આ કાચી કેરી ફુદીનાનો બાફલો તૈયાર થઈ ગયો છે.
જી
હવે મને ગિલાસ આપશો તો હું સર્વ કરી આપું.
બિલકુલ મહારાજ.
આ ઉનાળામાં પીવાનું મજા પણ અલગ રહેશે એની ફુદીનાની સ્વાદથી, ફુદીના અને કેરી ના એની, હા, ઓર એની સાથે ઉપરથી આપણે કટિંગ કરેલી ફુદીના પણ નાખીએ છીએ.
જી, અને એકદમ ઇન્સ્ટન્ટ એનર્જેટિક ડ્રિંક છે આ. જી,
આમ પીવાનો સમય ઉપર સરસ લાગે. લીજીએ, આપ સર્વ કરીએ.
Thank you so much Maharaj. Friends, કાચી કેરીને ફુદીનાનો બાફલો બનીને રેડી થઈ ગયો છે. લખી લો રીતાની. કાચી કેરી ફુદીનાનો બાફલો બનાવવા માટે જોઈશે શેકેલું જીરું ચપટી, ફુદીનાનું ક્રશ 1થી 2 ચમચી, ખાંડ 2 ચમચી, કેરીનો ક્રશ 2 ચમચી, મીઠું સ્વાદ મુજબ, પાણી પ્રમાણસર. કાચી કેરી ફુદીનાનો બાફલો બનાવવા માટે સૌપ્રથમ પાણી લઈ તેમાં ક્રશ ફુદીનો, કેરીની પેસ્ટ, ખાંડ અને મીઠું નાખી મિક્સ કરી દો. ત્યારબાદ તેને સર્વિંગ ગ્લાસમાં લઈ ફુદીનાથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે કાચી કેરી ફુદીનાનો બાફલો. ફ્રેન્ડ્સ, બે સરસ મજાના અને ઇન્સ્ટન્ટ બાફલા તો આપણે શીખી લીધા. હવે બીજામાં શું છે ખાસ, ચલો મહારાજ પાસેથી જ જાણી લઈએ.
મહારાજ, તમે સરસ મજાના બે બાફલા અમને શીખવી દીધા.
હા જી.
હવે ત્રીજામાં શું લઈને આવ્યા છો?
ત્રીજામાં પણ કાચી કેરીનો બાફલો છે, કેસર એલાયચી બાફલો બનાવીએ છીએ આપણે આ સરસ મજાની. પણ કેસરનું અને એલાયચીનું ટેસ્ટ અને એનો સ્વાદ પણ અલગ આવશે, પીવામાં પણ આને મજા આવશે એની સરસ રીતેનું.
જી.
આ ઉનાળાના હિસાબે આપણે ત્રણ આના વેરાયટી અલગ અલગ આપીએ છીએ.
ઓકે, પણ કેસરનું કોમ્બિનેશન તમે કેમ સિલેક્ટ કર્યો?
કેસરનું કોમ્બિનેશન એવી છે કે અત્યારે એનું ત્રણનું કલર પણ અલગ અને સ્વાદ પણ અલગ, એના માટે આપણે આ કેસર એલાયચીનું કાચી કેરીનો બાફલો બનાવી રહ્યા છીએ.
બિલકુલ. અચ્છા, ઠીક છે. તો સામગ્રી જણાવી દો પહેલાં.
સામગ્રી આપણી પાસે છે કેસર, નમક છે, ખાંડ છે, બાફેલી કેરીનો કરસ પણ તૈયાર છે.
ઓકે, તો હવે શરૂઆત ક્યાંથી કરશું? સૌપ્રથમ શું કરવાનું છે?
સૌપ્રથમ આપણે અત્યારે પાણી લઈશું, 4 ચમચ 1 ગિલાસ આપણે શરબત બનાવવાના છે.
જી. હા, એક વ્યક્તિ માટે આપણે બનાવી રહ્યા છીએ.
હા જી, એના માટે પહેલાં પાણી લઈશું.
જી.
એની સાથે પહેલાં આપણી પાસે કરસ તૈયાર છે બાફેલી કેરીનો, એ પણ 2 ચમચ ઉમેરી દઈશું.
જી. ઓકે.
એની સાથે 1 ચમચી ખાંડ પણ લઈશું.
ઓકે, ક્રશ આપણે થોડું એમાં વધારે ઉમેરી શકીએ મહારાજ, અગર થોડું ખાટું વધારે ભાવતું હોય તો?
ખાટું જેને ભાવતું હોય એના માટે 3 ચમચ પણ લઈ શકો કે 1 ચમચ વધારી શકાય, એવું કંઈ નથી.
અચ્છા. જી.
આપણે આ કોમ્બિનેશન ટેસ્ટ માટે આ 2 ચમચ સારું લાગે.
ઓકે, ઠીક છે.
તો એની સાથે આપણે ખાંડ અને આ ત્રણેય વસ્તુ ભેગા થઈ ગયા છે. એની સાથે આપણે એલાયચી અને પેલા કેસર આપણે કરસ કરવા પેલા ઘસવાના છે પથ્થર ઉપર.
જી. ઓકે.
એના અંદર થોડું પાણી નાખીશું.
જી,
પાણી નાખીને એના
એટલે એકદમ ટ્રેડિશનલ વેમાં આપણે કરી રહ્યા છીએ.
હા ટ્રેડિશનલ કરી રહ્યા છે. સરસ મજાની આની અંદર ટેસ્ટ પણ આવશે.
જી.
ઓખણાતી છે આપણી રજવાડાના કાચી કેરીનો કેસર બાફલો.
બિલકુલ, અને રજવાડું છે તો આ તો હોવાનું જ, એકદમ રજવાડી સ્ટાઇલ જ રહેવાની છે.
હા જી, રજવાડી સ્ટાઇલ જ રહેવાનું છે. આપણે આ કેસર ઘસાઈ રહ્યા છે, હવે એની અંદર ઉમેરી દઈશું.
જી. ઉમેરી દેવાનું છે. કેસર નાખતા જ એક અલગ જ એસેન્સ આવે છે, બહુ જ સુપર ખુશ્બુ આવે છે.
હા જી, હા, આપણે હવે શરબત તૈયાર થઈ ગયો છે કાચી કેરીનો કેસરનો બાફલો.
જી.
આમ સરસ મજાની કલર પણ આવી ગયો છે, પીવાનું પણ મજા આવશે.
ઓકે. બિલકુલ.
હવે સર્વ કરવામાં આવશે. મને ગિલાસ આપશો?
હા, બિલકુલ મહારાજ.
કાચી કેરી કેસર એલાયચીવાળો આપણે સરસ મજાની તૈયાર થઈ ગયો છે. એ પણ તમને પીવાનો પણ મજા આવશે. હવે સર્વ કરીએ છીએ. એની સાથે સેજ ઉપરથી આપણે કેસરનું પેલા એ પણ નાખીએ છીએ.
જી, કેસરથી ગાર્નિશિંગ કરવાની છે.
લીજીએ. હા, ગાર્નિશિંગ માટે સરસ લાગશે.
Thank you so much Maharaj.
કાચી કેરી કેસર ઇલાયચી બાફલો બનીને રેડી થઈ ગયો છે. રીત લખાવીશ પણ એક વિરામ બાદ. Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલા આપણે શીખ્યા કાચી કેરી કેસર ઇલાયચી બાફલો, તો નોટ કરી લો તેની રીત. કાચી કેરી ઇલાયચીનો બાફલો બનાવવા માટે જોઈશે કેસર જરૂર મુજબ, બાફેલી કાચી કેરીનો ક્રશ 2 ચમચી, ઇલાયચી 1થી 2 નંગ, મીઠું સ્વાદ મુજબ, ખાંડ 1 ચમચી, પાણી પ્રમાણસર. કાચી કેરી ઇલાયચીનો બાફલો બનાવવા માટે સૌપ્રથમ પાણી લઈ તેમાં બાફેલી કેરીનો ક્રશ, ખાંડ, એલચી અને કેસર નાખી મિક્સ કરી દો. ત્યારબાદ તેને સર્વિંગ ગ્લાસમાં લઈ કેસરથી ગાર્નિશ કરી સર્વ કરો. તો તૈયાર છે કાચી કેરી ઇલાયચીનો બાફલો. ફ્રેન્ડ, સરસ મજાના 3 બાફલા આપણે શીખી લીધા. હવે ચોથામાં શું છે ખાસ, ચલો મહારાજ પાસેથી જ જાણી લઈએ. મહારાજ, તમે 3 બાફલા અમને શીખવી દીધા, હવે ચોથામાં શું લઈને આવ્યા છો?
આજે આપણે છે રજવાડાના સ્પેશિયલ બાફેલી કોકમનું શરબત બનાવવાના છે, એનું તૈયારી છે આપણી પાસે.
જી, ઓકે, ઠીક છે.
હાજી,
તો સામગ્રી જોઈ લઈએ પહેલાં.
સામગ્રી આપણી પાસે સૌપ્રથમ પહેલાં છે કોકમ બાફેલી તૈયાર છે, જીરુંનું પાવડર તૈયાર છે, ખાંડ છે અને નમક છે.
ઓકે,
અને કોકમનું શરબત બનાવવા માટે આપણે કોકમ તૈયાર જ છે.
ઠીક છે. તો હવે સૌપ્રથમ શરૂઆત ક્યાંથી કરશું?
કોકમ પહેલાં આપણે પાણી લઈશું. એક વ્યક્તિ માટે એક ગ્લાસ શરબત આપણે તૈયાર કરી દઈએ કોકમનું.
જી,
એના માટે 4 ચમચી પાણી લઈ લઈએ.
ઓકે.
ના પ્રમાણસર આપણે નમક લઈશું.
સૌપ્રથમ મીઠું નાખવાનું,
પછી 2 ચમચી ખાંડ લઈશું.
ત્યારબાદ ખાંડ.
ત્યારબાદ ખાંડ, પછી જીરું લઈશું.
જી,
પ્રમાણસર જીરું પણ નાખી દઈશું એની અંદર.
ઓકે,
પછી આ બાફેલી કોકમ આપણી પાસે તૈયાર છે, એની અંદર નાખીને આપણે એનું શરબત બનાવી દઈશું.
હા, ઓકે. ને કોકમ છે તો ખૂબ જ રાહત રહેશે, ઠંડક પણ આપશે શરીરને.
હા, ઠંડક આપવા માટે જ આ કોકમનું શરબત આપણે આ તૈયાર કરી રહ્યા છે.
જી. અને આને આપણે જે કોકમ છે એને બાફીને જ મૂકવાનું હોય? શું પલાળી શકીએ આપણે પહેલાં અને પછી યુઝમાં કરી શકીએ?
હા, પલાળીને મૂકી શકીએ તો બી ચાલે, પણ સૌપ્રથમ તો આપણે બાફીને જ એને કરવું પડશે શરબત, કેમ કે એનો રસ બરાબર ના નીકળે.
અચ્છા, ઓકે, જી, ત્યારે જ નીકળશે.
હા,
ઓકે,
આપણે હવે કોકમનો શરબત તૈયાર થઈ ગયો છે.
જી,
હવે એને સર્વ કરવા માટે મને ગિલાસ આપશો.
બિલકુલ.
પણ આ શરબત તૈયાર થઈ ગયો છે, આ પીવાનું પણ મજા આવશે.
બિલકુલ,
પણ આ જે રજવાડાની વાતાવરણની અંદર આ સિઝન પ્રમાણે આ કોકમની શરબત પણ ઓખાનાય છે.
જી
શરબત તૈયાર થઈ ગયો છે, હવે તમે ટેસ્ટ કરી શકો.
જી, પાક્કું મહારાજ, હું તમને ટેસ્ટ કરીને કહું કેવો છે.
હા જી, શરબત
કોકમ શરબત બનીને રેડી થઈ ગયો છે, તો લખી લો તેની રીત. કોકમ શરબત બનાવવા માટે જોઈશે જીરું પાવડર ચપટી, બાફેલા કોકમ જરૂર મુજબ, ખાંડ 2 ચમચી, મીઠું સ્વાદ મુજબ. કોકમનું શરબત બનાવવા માટે સૌપ્રથમ પાણી લઈ તેમાં મીઠું, ખાંડ, જીરું અને બાફેલા કોકમ નાખી મિક્સ કરી દો. ત્યારબાદ તેને સર્વિંગ ગ્લાસમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે કોકમનો શરબત. સમર સ્પેશિયલના એપિસોડમાં આપણે આગળ વધીએ અને જાણીએ મહારાજ પાસેથી કે હવે પાંચમામાં શું છે ખાસ. મહારાજ, હવે નેક્સ્ટ તમે શું લઈને આવ્યા છો?
આજે આપણે તરબૂચનું શરબત બનાવવાના છે.
ઓકે,
તો એનું સામગ્રી આપણી પાસે તૈયાર થઈ ગયો છે.
ઠીક છે. તરબૂચનો શરબત આપણે બનાવવાના છીએ.
હા, તરબૂચના શરબત બનાવવાના છે.
ઓકે, તો પહેલાં સામગ્રી જોઈ લઈએ.
સામગ્રી માટે આપણે છે સૌપ્રથમ પહેલાં સંચળ છે, ખાંડ છે, તરબૂચ પણ આપણી પાસે તૈયાર જ છે.
જી હા,
હવે એના કટિંગ કરી ને એનું જ્યુસ બનાવી દઈશું.
ઠીક છે. તો સૌપ્રથમ શું કરવાનું છે?
તો સૌપ્રથમ આપણે પહેલાં પરમાનસર થોડું પાણી લઈશું.
જી
પાણી બાદ પછી તરબૂચના કટિંગ કરાવી દઈશું.
જી.
તરબૂચ કટિંગ કર્યા પછી,
બાળકોને તો બહુ જ ભાવતું હોય છે આ, અને વોટરમેલન તો ફેવરેટ હોય છે એમનું.
હા, તરબૂચનું સરસ છે. આપણા રજવાડામાં પણ બહુ ફેવરેટ છે એ આઈટમ.
જી
અત્યારે ઉનાળાના દિવસમાં આનું શરબત બહુ સારું લાગે છે.
બિલકુલ, ખાવામાં પણ મજા આવે ને શરબતના ફોર્મમાં લેવામાં પણ મજા આવે.
હા, સરસ.
એકદમ ઝીણી રીતે સમારી લેવાના છે.
હા, જેની રીતે સમાડીને એને પરમાનસર પાણી ને એની સાથે આ તરબૂચનું એ તૈયાર થઈ જાય છે.
જી
હવે એની અંદર આપણે પરમાનસર સંચર લેશું.
ઓકે. મીઠું નથી નાખતા આપણે, સંચળ નાખીએ છીએ આમાં.
પછી સંચર લઈએ છીએ, સંચર આપણે.
અચ્છા
પછી પરમાનસર આપણે ખાંડ પણ હવે એની પરમાણ ઉપર નાખીએ છીએ.
જી. પણ મહારાજ, અગર ખાંડને અવોઇડ કરવું હોય તો આપણે કરી શકીએ? કેમ કે તરબૂચ અમુક વાર બહુ જ સ્વીટ આવતા હોય છે.
હા, સ્વીટ આવે એટલે પરમાનસર જ નાખીએ કે આપણે ચાખી લેવી કેવી છે તરબૂચ. મીઠાશ હોય તો એની અંદર ઓછું ખાંડ નાખવાનું, થોડું ઓછું ના હોય તો એને માટે થોડું વધારે ખાંડ પણ યુઝ કરી શકાય.
જી ઠીક છે. જમ્યા પછી તો આ જે તરબૂચનું જ્યુસ છે અને કાં તો તરબૂચનું જે ફ્રૂટ છે, ખાવામાં પણ બહુ જ મજા આવે છે.
સરસ.
આનંદથી એકદમ ખાતા હોઈએ છીએ.
હા જી, એનું જમ્યા પછી આમાં ડીપ ફ્રીજની અંદર ઠંડુ કરીને આમ પીસીસ કરીને તો પણ ખવાય, પણ એનો જ્યુસ જમતા પહેલાં પણ ખાઈ શકાય.
બિલકુલ. હમ.
પણ એના માટે સ્પેશિયલી આપણે રજવાડાના છે આ તરબૂચનું જ્યુસ તૈયાર થઈ.
પણ મહારાજ, એવું પણ કહેવામાં આવે છે કે અગર આને પ્રિઝર્વ કરીને, એટલે લાંબા ટાઈમ સુધી રાખીએ તો ના પીવું જોઈએ, કેમ કે કોલેરા થવાના ચાન્સીસ હોય છે આમાં.
હા હાજી, એના માટે
એટલે જ્યારે પણ યુઝ હોય ફ્રેશ જ યુઝ કરવાનું, ફ્રેશ ડ્રિંક કરવાનું.
હાજી ફ્રેશ સારું લાગે, કોઈ નુકસાન ના રહે એના માટે.
બિલકુલ જી.
આપણે રોજે રોજનું તાજા હોય તો સારું રહે. કે આપણે તૈયાર થઈ ગયો છે, હવે સર્વ કરી દઈએ.
ઓકે.
ઓના
ઉનાળાના અંદર મેઇન તો બે જ વસ્તુ વપરાય છે, એક તો કેરી અને બીજું તરબૂચ.
અને તરબૂચ, અને એની સાથે સાથે શેરડી પણ આવે છે.
જી બિલકુલ.
લીજીએ, આપણે સર્વ કરીએ, તૈયાર થઈ ગયો છે.
Thank you so much મહારાજ. તરબૂચનો શરબત બનીને રેડી થઈ ગયો છે. લખી લો આની રીત. તરબૂચનું શરબત બનાવવા માટે જોઈશે સંચળ ચપટી, ખાંડ પ્રમાણસર, પાણી પ્રમાણસર, તરબૂચના ટુકડા જરૂર મુજબ. તરબૂચનું શરબત બનાવવા માટે પાણી લઈ તેમાં કટ કરેલા તરબૂચના કટકા, સંચળ અને ખાંડ નાખી મિક્સ કરી દો. પછી સર્વિંગ ગ્લાસમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે તરબૂચનું શરબત. Food Court ની સફરમાં આગળ વધીએ અને જાણીએ કે મહારાજ હવે બીજું શું નવું લઈને આવ્યા છે આપણા માટે. મહારાજ, સરસ મજાના આપણે બાફલા અને શરબત શીખી રહ્યા છીએ.
હાજી,
હવે નેક્સ્ટમાં તમે શું લાવ્યા છો? બાફલો છે કે શરબત છે?
શરબત છે આપણે આજે આદુ લીંબુ શરબત છે.
અચ્છા જી
પણ આ ગરમીમાં ઉખણાય છે આપણે રજવાડામાં, કોઈના પણ કંઈ ચક્કર એવું થાય તો આપણે નારિયેળ આદુ લીંબુ પીએ એટલે એના માટે આપણે શરીરના પણ ફાયદો રહે.
બિલકુલ.
એના માટે આજે આપણે રજવાડાના સ્પેશિયલ શરબત છે, આદુ લીંબુ રસ.
આદુ લીંબુ શરબત આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
હાજી,
ઠીક છે, તો સૌપ્રથમ સામગ્રી જણાવી દો.
સામગ્રી માટે આપણી પાસે તૈયાર છે આદુ, લીંબુ, ખાંડ. આદુનો રસ પણ આપણે મિક્સરમાં ક્રશ કરીને તૈયાર કરીએ છીએ, એનો રસ પણ ઉમેરીએ એની અંદર.
જી ઓકે, તો હવે સૌપ્રથમ શું કરશું?
સૌપ્રથમ આપણે પહેલાં પાણી લઈશું પ્રમાણસર.
જી. ગરમી માટે તો આ ખૂબ જ સરસ હોય છે.
હા, આદુ લીંબુ શરબત સારું લાગે. એની અંદર આપણે પ્રમાણસર ખાંડ લઈશું
સ્વાદ મુજબ ખાંડ નાખવાની છે.
સ્વાદ મુજબ. પછી એની અંદર આપણે લીંબુનો રસ પણ નાખીએ છીએ.
ઓકે, એક નંગ લીંબુ આપણે લઈ રહ્યા છીએ.
હા જી,
મહારાજ, તમે આટલા સરસ મસ્ત એકદમ બાફલા અને શરબત તો બનાવો જ છો, પણ આઈ એમ શ્યોર કે તમે વાનગીઓ પણ બનાવતા હશો.
હા જી. હા જી, વાનગી પણ
તો તમારા હાથની કઈ સરસ મજાની વાનગીઓ હોય છે જે બધાને ભાવે છે રજવાડુમાં?
રજવાડોમાં ભાવે એવી તો આપણે મિક્સ ભાજીના મુઠિયા બનાવીએ છીએ, સાથે પાત્રા, ઢોકળા એ બધું આપણે મારા હાથમાં સરસ હોય જ છે.
ઓકે જી. અરે વાહ.
અને એની અંદર હવે આદુ પણ, આદુનો રસ આપણી પાસે તૈયાર છે કરસ કરેલી, એ પણ ઉમેરીએ છીએ.
જી. ઓકે
તો પરમાનસર એ પણ નાખી દેવાય.
જી. પર આપણે 2 ચમચી લીધી છે,
હા જી,
2 ચમચી નાખ્યું છે.
ગરમીના દિવસે આ પણ સરસ લાગે.
જી. અને લીંબુ જોડાયેલું હોય સાથે તો મજા જ આવવાની છે.
હા, આદુનો રસ પણ નાખીએ છીએ આપણે,
દર 1 કલાકમાં પણ આપણે પીતા રહીએ ને તો પણ એકદમ એનર્જી રહે બોડીમાં, સરસ એકદમ રહે, સારું પણ લાગે.
સરસ રહે લાગે. આપણે હવે શરબત તૈયાર થઈ ગયો છે, આદુ લીંબુ શરબત.
જી.
પણ એના માટે હવે સર્વ કરીએ. મને ગિલાસ આપો.
ઓકે
શરબત તૈયાર થઈ ગયો, આપ ટેસ્ટ કરી લો.
જી, thank you so much મહારાજ. આદુ લીંબુનો શરબત બનીને રેડી થઈ ગયો છે. લખાવીશ રીત આની પણ એક વિરામ બાદ. Welcome back to Wagh Bakri Cha presents Food Court. Break પહેલાં આપણે શીખ્યા આદુ લીંબુનો શરબત, તો નોટ કરી લો તેની રીત. આદુ લીંબુનો શરબત બનાવવા માટે જોઈશે આદુ લીંબુ શરબત બનાવવા માટે જોઈશે આદુનો રસ 2 ચમચી, લીંબુ 1 નંગ, ખાંડ 2 ચમચી, પાણી પ્રમાણસર. આદુ લીંબુ શરબત બનાવવા માટે સૌપ્રથમ પાણી લઈ તેમાં ખાંડ, લીંબુનો રસ અને આદુનો રસ નાખી મિક્સ કરી દો. ત્યારબાદ તેને સર્વિંગ ગ્લાસમાં લઈ સર્વ કરો. તો તૈયાર છે લીંબુનો શરબત. ફ્રેન્ડ્સ, આજના સરસ મજાના બાફલા અને શરબત મેં તો તમને શીખવી દીધા, હવે તમારી વારી. શું કરવાનું છે સમજી તો ગયા જ હશો ને? શેર કરવાની છે તમારી રેસિપીઝ આ એડ્રેસ પર.
GSTV studio, Gujarat સમાચાર, નીલગિરી પ્રેસ, ઇસ્કોન મંદિરની બાજુમાં, એસજી હાઈવે, અમદાવાદ 380015. અમારું ઈમેલ એડ્રેસ છે foodcourt@gstv.in.
ભાઈ, રજવાડુમાં આવીને ને મને રજવાડી બાફલો અને સાથે સાથે રજવાડી શરબત શીખીને તો બહુ જ મજા આવી ગઈ. I hope તમે પણ ઘરે ચોક્કસથી ટ્રાય કરો, કેમ કે ઇન્સ્ટન્ટ એનર્જી ડ્રિંક પણ છે સાથે સાથે. આ વાતથી લઉં છું રજા. કાલે ફરી મળીશ એક નવી વાનગી સાથે. ત્યાર સુધી keep smiling and stay healthy. Bye bye.